છે. પણ જો શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. કલ્પવૃક્ષ સેવે જો દારિદ્રતા ન જાય તો પછી એને બાવળીયો કહીએ. કલ્પવૃક્ષની નીચે આપણે બેઠા હોય અને જો આપણું ગરીબીપણું ન જાય તો પછી નક્કી કલ્પવૃક્ષ ન હોય, ઈવડો બાવળિયા હેઠે બેઠા હોય ને આપણે ખોટો વિચાર કરતા હોય. પણ સદગુરુ પરમાત્માએ આપણને નામ એ કલ્પવૃક્ષ છે એની નીચે બેહાડ્યા. હવે તમે જેવું વિચારો ને એવું થાય. કોઈને ફરિયાદ કરવા નહીં જતા કે મારી હારે કેમ આવું થાય. એ કોઈનું કરેલું નથી, તમારું પોતાનું હુડ ઊભું કરેલું છે. આ નક્કી વાત છે. તમને અટાણે જે કાંઈ પણ સ્થિતિ કે પરિસ્થિતિ જે કાંઈ પણ તમને મળેલી છે એ તમારો ખુદનો વિચાર છે. હવે કેવો વિચાર કરવો એ આપણા હાથની વાત છે. તો હાલો ને હરદમમાં હાજર રહીને કરી રાખીએ સદગુરુ શબ્દના વિચાર, કારણ કે આ બધું આપણે જાણતા નથી છતાંય ઘટનાઓ ઘટી રહી. એક ભાઈ ભાઈકો જાયલો જતો હતો, જંગલ આવ્યું, ઘટાટોપ જંગલ, અને પોતે હાલી હાલીને થાક્યો તો એક સરસ મજાનું ઝાડવું આવ્યું. એને એમ થયું કે ઓ સરસ મજાનો છાંયો છે, હે, અને અહીંયા થોડીક વાર વિહામો કરું, પણ હારી તરેશ બહુ લાગી છે. ઝાડવા હેઠે જઈને એને એમ થયું કે જો અહીંયા પાણી જડી જાય ને, પાણી મળી જાય એવો જ એને વિચાર આવ્યો ને કે પાણી આવી ગયું. પાણી મળી જાય એવો વિચાર કર્યો કે પાણી આવી ગયું. પાણી પીને બેઠો, ઓહો ભાઈ રે સાયો થાયકો હું ભારી, ભૂખે કકડીને લાગી છે, જો ખાવાનું મળી જાય ને, કોઈના કોઈ રૂપે ત્યાં જમવાનું આવી ગયું. જમીન ઓડકાર ખાઈને મહેશ કીધું, ઓહો થાક ભારી છે, જો ખાટલો આવી જાય ને તો હમણાં આરામ થઈ જાય. ખાટલો આવી ગયો, ખાટલા ઉપર લાંબો થયો, લાંબો થયો અને જોયું ભાઈ આમ કે ઓ ઘટાટોપ ઝાડવું, આમ નજર પડી તો કે આ તો ઘટાટોપ જંગલ, આમાં તારા હાવજ દીપડાઈ હોય ને, જો સિંહ બી આવી ગયો તો આવી ગયો. કારણ કે પાણીનો વિચાર કર્યો ત્યાં પાણી આવી ગયું, ભોજનનો વિચાર કર્યો ત્યાં ભોજન આવી ગયું, ખાટલાનો વિચાર કર્યો ત્યાં ખાટલો જો આવી ગયો. તો એને એ વિચાર ન કર્યો કે હું વિચારું એવું થાય છે તો હવે મારાથી નબળું વિચારાય નહીં. તો એમ આપણે એવું નથી થતું, આપણા બધા હારે આ થઈ રહ્યું છે. હવે કોઈને કહેવા જાવ કે મારી હારે કેમ આમ થાય?
હવે શું કામ થાય એ આપણે વિચારવાનું છે, હે? એટલે બીજું કાંઈ વિચાર્યા વગર સદગુરુ પરમાત્માએ દીધું છે ને એને હબકાવ્યા રાખો, એને હબકાવ્યા રાખો. બીજું કાંઈ આપણે વિચાર કરવાની જરૂર નથી. પછી જે થાય તમે જુઓ, પછી જે થાય ને પછી પોતાનું ધાર્યું મૂકી દઈએ અને ધણીનું ધાર્યું થાય. આ તો આપણે ધારી ધારીને બધું કર્યા કરીએ, આપણે ધારી ધારીને બધું કર્યા કરીએ, પણ મનનું ધાર્યું જો મૂકી દઈએ તો ગુરુને આપણે જે ધાર્યા છે ને, ગુરુએ તો આપણને કહેવાય એના કરતા હવાયા ધાર્યા હો. ગુરુએ આપણને કેવા ધાર્યા કે આ મારા કરતા હવાયો હોવો જોઈએ, પણ આપણે એવા ધારી ધારીને બેઠા છે ને, ગુરુની ધારણા ખોટી ઉપર નાખી. માટે સદગુરુ સબ ગઈ સતવ્રત સાંધિએ. સદગુરુ સબ ગઈ સતવ્રત સાંધિએ. આરાધીએ અંતર્યાતમ રામ. નામ નિશાને નિજ મન રાખીએ. ધીરજ ધારણા ધામ. સદગુરુ સબ ગઈ સતવ્રત શાંતિએ, શાંતિએ. બોલો સર્વદાતા સદગુરુ.